આપણે બધા વિકાસની અને આધુનિકતાની વાતો કરીએ છીએ, પણ ગુજરાતમાં હજુ પણ ઘણા એવા ગામો છે જ્યાંના લોકો આજે પણ પોતાના જીવના જોખમે જીવવા મજબૂર બન્યા છે. જુઓ આ દ્રશ્યો, જ્યાં એક માતા અને તેના બાળકો જીવના જોખમે એક ટ્યુબ અને દોરડાના સહારે નદી પાર કરી રહ્યા છે. આ કોઈ ફિલ્મનો સીન નથી, આ છે Una ના ભાચા ગામના લોકોની કડવી વાસ્તવિકતા. ઉનાથી માત્ર નવ કિલોમીટર દૂર આવેલા ભાચા ગામના ત્રીસ પરિવારો માટે આ નદી એક મોટી સમસ્યા બની ગઈ છે. ઓગણીસો નેવુંમાં બનેલો એક નાનકડો કોઝવે એક તરફથી ધરાશાયી થઈ ગયો અને આ કોઝવે ક્યારેક તેમની જીવનરેખા હતો, પણ હવે તેણે આ લોકોને મુખ્ય ગામથી અલગ કરી દીધા છે. પંદર જેટલા ખેડૂતો માટે પણ આ રસ્તો તેમની આજીવિકાનો માર્ગ હતો. બાળકોને શાળાએ કે આંગણવાડી મોકલવાના હોય કે પછી કોઈ પ્રસૂતા મહિલા કે બીમાર વ્યક્તિને હોસ્પિટલ લઈ જવી હોય, આ લોકો પાસે હવે કોઈ ઓપ્શન જ નથી. તેમને ટ્યુબ અને દોરડાના સહારે નદી પાર કરવી પડે છે.
તો અમારે બે બાઈ પ્રેગ્નન્ટ છે અત્યારે, તો હવે અમારે શું કરવાનું? અહીંયા કાંઈ રિક્ષાનું આવે, કાંઈ ઓટો રિક્ષાનું આવે, કાંઈ એમ્બ્યુલન્સનું આવે, કાંઈ ન આવે. તો આને મારે પ્રેગ્નન્ટ છે, હવે એ દવાખાને કેમ લઈ જાવી બાઈ?
ગામ લોકોનું કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષથી તેઓ અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે. નેતાઓ માત્ર ચૂંટણી સમયે આવે છે, મોટા મોટા વચનો આપે છે અને પછી ગાયબ થઈ જાય છે. અધિકારીઓ અને પદાધિકારીઓ પણ આ ગંભીર સમસ્યા પ્રત્યે ધ્યાન નથી આપી રહ્યા. શું આને જ સાચો વિકાસ કહેવાય, જ્યાં લોકોએ પોતાના જીવનની સલામતી માટે પણ આ રીતે ઝઝૂમવું પડે? આ ગામના લોકો સરકાર પાસેથી માત્ર એક જ સવાલ પૂછી રહ્યા છે, શું અમારો જીવ આટલો સસ્તો છે?